રુદ્રાક્ષ મહિમા. શિવ તપના સમયે નેત્રોથી જળની કેટલીક બૂંદો ધરતી પર પડી. આ રુદ્રાક્ષના ફળ સ્વરૂપે પરિણિત થઈ. રુદ્રાક્ષમાં અપાર શક્તિ હોય છે. શ્રાવણ માસમાં રુદ્રાક્ષ પહેરવાથી તમામ સંકટ દૂર થાય છે. શ્રીમદ દેવી ભાગવતમાં કહ્યું છે, ના અતઃ પરમ સ્તોત્રમ ના અતઃ પરતરમ વ્રતમ અક્ષયેષુ ચ દાનેષુ રુદ્રાક્ષસ્તુ વિશિષ્યતે. અર્થાત રુદ્રાક્ષથી વધીને કોઈ સ્તોત્ર નથી કે નથી કોઈ વ્રત. અક્ષયદાન કરતાં પણ રુદ્રાક્ષ વધુ વિશિષ્ટ છે. જેવી રીતે પુરુષોમાં વિષ્ણુ, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, મુનિઓમાં કશ્યપ, દેવીઓમાં ગૌરી શ્રેષ્ઠ છે, તેવી રીતે માળાઓમાં રુદ્રાક્ષની શ્રેષ્ઠતા છે. ભગવાન શિવજીની આરાધનામાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. રુદ્રાક્ષ જેટલો નાનો હોય છે તેટલો જ પ્રભાવશાળી હોય છે. જેમાં પરોવવા માટે કાણું ના હોય, તૂટેલો હોય, જેને કીડીએ ખાધેલો હોય તેવો રુદ્રાક્ષ ધારણ ન કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય. શ્રી શિવાય નમસ્તુભ્યમ.